હું સુરક્ષિત છું. મને બ્રહ્માંડની પ્રક્રિયામાં સંપૂર્ણ વિશ્વાસ છે. સમગ્ર બ્રહ્માંડ મારી મદદ માટે તૈયાર છે. હું સ્થિર છું અને પૃથ્વી સાથે જોડાયેલો છું. હું સ્વસ્થ અને તંદુરસ્ત છું. હું જીવનને પ્રેમ કરું છું અને જીવન મને પ્રેમ કરે છે. હું મજબૂત, સ્થિર અને સંતુલિત છું. મારું શરીર મારું ઘર છે અને હું તેમાં સુરક્ષિત મહેસૂસ કરું છું.